આજથી આ જીવાપુરા દેત્રોજ એટલે કે અમદાવાદ જિલ્લાની આ દેત્રોજ તાલુકાના જીવાપુરા મુકામે દેવભૂમિ રમણધામ શિવ ગોરક્ષનાથજી મહારાજના શિલાન્યાસ મહોત્સવનો જે કાર્યક્રમ જે આજથી શુભ પ્રારંભ સૌ સંતોના હાથે જે અહીંયા નિર્માણ થવા જઈ રહ્યો છે, જે આજે વિશિષ્ટ જે સંતોની ઉપસ્થિતિ રહી એવા અમારા નાથ સંપ્રદાયના એવા જેને સર્વોપરી ગણાય એવા યોગી રાજા નિર્મલનાથજી મહારાજ એમની પણ ઉપસ્થિતિ અહીંયા રહી. એથી વિશેષ જાલોર મઠથી યોગી મોહનનાથજી મહારાજની પણ ઉપસ્થિતિ રહી અને મારી સાથે જુનાગઢ ગિરનારની ભૂમિ એવા અમારી વડવાળા પરંપરાની જગ્યા એવા મહામંડલેશ્વર શ્રી જગજીવનદાસ બાપુ અને સૌ સંતોની હાજરીમાં આજે આ કાર્યક્રમના શ્રી ગણેશ એટલે દીપ પ્રાગટ્ય થયું. અને આજથી આ કાર્યક્રમના શ્રી ગણેશ જે આ દેવભૂમિ રમણધામ એટલે ચુવાર પડગણાની આ જગ્યામાં જે શિલાન્યાસ યોજાવા જઈ રહ્યો છે અને માના મુખેથી આજથી જે કથાના પ્રારંભ થઈ રહ્યા છે. હું અહીંયા યોગી બાલકનાથ આ જગ્યાના મહંત તરીકે હું આ વિસ્તારને નહીં પણ સમગ્ર ગુજરાતની જે જનતા છે એ દરેકને હું વિનંતી કરીશ કે આવો સનાતન પરંપરા સાથે જોડાઈએ અને જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, જે આપણા સંતોએ જે ટુકડાની પરંપરાને જે બહુ મોટી બનાવી છે એ ટુકડો ત્યાં હરી ઢુકડો એવી સનાતન પરંપરાની જ્યાં પંક્તિ આપણા સૌ સંતોએ સાર્થક કરી છે. તો વિશેષમાં આ પરગણાની આ વિસ્તારની દરેક ધાર્મિક ભક્તોને હું વિનંતી કરીશ, એક સાધુવાદ કરીશ કે આપ બધા બહુ મોટી સંખ્યામાં આજ આવી માના મુખેથી કથાનું રસપાન કરો. એકસો આઠ કુંડી મહારુદ્ર યજ્ઞ છે, યજ્ઞના દર્શન કરો, ભોજન પ્રસાદી જ્યાં જગદગુરુ
મહારાજ છે સાઈડમાં રહો ને. મહારાજ
ઓમ દીપસ્ દેવતાભ્યો નમઃ. નમસ્કારાર્થે ધ્યાયામિ ચિંતયામિ નમસ્કારાર્થે નમસ્કરોમિ.
મહારાજ છે છે.
બોલો દીપનારાયણ ભગવાન કી જય.
પરમ પૂજ્ય રાજા યોગી નિર્મલનાથજી મહારાજ જાલોર મઠ.
યોગી દેવનાથજી બાપુને વિનંતી કરીશ કે આપ તિલક વિધિ કરી રહ્યા છો, પુષ્પમાળા અર્પણ કરી રહ્યા છો. આપણી વાલી વાલી પવિત્ર તાળીઓથી વાતાવરણને આપણે ઉર્જાવાન બનાવી રહ્યા છીએ. પ્રત્યેકને મારી પ્રાર્થના છે કે આપણે તાળીઓથી વધાવીએ છીએ.
પુષ્પમાલાં સમર્પયામિ.
નીચે થાળી મૂકી દો, મૂકી દો.
જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ દીવા બઢાતે ચલો.
ઓમ ચંદ્રમા મનસો જાતચક્ષુઃ.
પુષ્પમાળા અર્પણ કરી રહ્યા છે મહા મહામંડલેશ્વર પરમ શ્રદ્ધેય પ્રાતઃ સ્મરણીય મા કનકેશ્વરી દેવીજીને. પરમ વંદનીય ગિરનારની ગિરિકંદરાઓ
હવે અહીંયા સંતો અને મહંતોના એમના હાથે ભગવાન ભાગવતજી મહારાજનું પોથી પૂજન અહીંયા સંપન્ન થવા જઈ રહ્યું છે. ત્યારે સાથે મુખ્ય યજમાન, ભાગવત કથાના મુખ્ય યજમાન હું હિતેશભાઈના પરિવારમાંથી બે વ્યક્તિને કહીશ કે અત્રે અહીંયા ઉપસ્થિત રહે, માની પોથી પૂજનમાં ઉપસ્થિત રહેશે. વિશેષમાં ભોજનદાતા ભાતીભાઈના પરિવારમાંથી બે વ્યક્તિઓ જે અત્રે
વાતો આપણા હૃદય સુધી પહોંચાડીને આપણે ભાવુક કરી રહ્યા છે. એમના પરિવારના બે બે સદસ્યો આવે છે. સુંદર મજાના પવિત્ર મંત્રોચ્ચાર સાથે ગોગા મહારાજનું સાનિધ્ય અહીંયા સાંભળ્યું છે, એની જ્યોત પણ સાક્ષી બની રહી છે. યા કુંદે તુષાર હાર ધોલા, યા શુભ્ર વસ્ત્રાવૃતા, યા વીણા વર્ણન મંડિત કરા, યા શ્વેત.